નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, ઘણીવાર માંગલિક કુંડળીથી ડરીએ છીએ અને એમાં પણ જો સાતમા સ્થાનનો મંગળ આવે ને કુંડળીમાં, તો માણસ થોડો નાસીપાસ થઈ જાય કે ભાઈ ન તો લગ્ન થશે, ન લગ્ન જીવન સારું થશે, કે જિંદગીમાં મંગળનું કોઈ સુખ નહીં મળે. એવું કંઈ જ નથી. ધ્યાન રાખજો, આ વસ્તુ બિલકુલ ખોટી છે. આવા માણસોએ શું કરવું જોઈએ? એક પિત્તળની બરણી લેવી જોઈએ. પિત્તળની બરણીમાં એ બરણીમાં મધ ભરી ને પોતાના ઘરમાં રાખવું જોઈએ. સાતમે મંગળ સામે સૂર્યનો પ્રભાવ લેવા માટે આપણે પિત્તળની બરણી લીધી અને એમાં મધ ભરીને મૂક્યું તો સૂર્ય મંગળ સ્થિર થઈ ગયા અને મંગળનો પૂરેપૂરો ફાયદો મળશે, નુકસાન નહીં થાય. તો એકદમ સહેલો અને સરળ ઉપાય બતાવ્યો. આવા લોકોએ ચોક્કસ આ ઉપાય કરવો જોઈએ. તો ચાલો બદલીએ. નમસ્તે.